ગુરુની ચરણ જેને મળે.
શિર પર ધરું તો શિર પર ધરું મારા ગુરુની ચરણ રજ હું તો શિર પર ધરું, શિર પર ધરું તો શિર પર ધરું મારા ગુરુની ચરણ રજ હું તો શિર પર ધરું.
ગુરુ અને શિષ્યનો સંવાદ, કૃષ્ણ અર્જુન સંવાદ. શિષ્ય બન્યા અને હવે ગુરુ બનીને ઉપદેશ આપવા લાગ્યા, જ્ઞાન આપવા લાગ્યા. અત્યાર સુધી સારથીનો ભાવ હતો, સારથીનો ભાવ હટ્યો અને ગુરુ ભાવ આવ્યો.
વેદ પુરાણ જેનો મહિમા વખાણે, વેદ પુરાણ જેનો મહિમા વખાણે, જાણ્યા પછી હું સિદ્ધને જ્યાં ત્યાં ફરું મારા ગુરુની ચરણ રજ હું તો શિર પર ધરું.
દમલાજીને પૂછ્યું ગુસાઈજીએ, મહાપ્રભુજીને શું કરીને જાણો છો? તો કે પ્રભુથી પણ અધિક. તો પ્રભુથી અધિક કેમ? ત્યારે કહ્યું, દાન બડો કે દાતા? ત્યારે ગુસાઈજી આગળ વાત કરે છે દમલાજી, મોટું કોણ, દાન કે દાતા? કરોડો રૂપિયા પડ્યા હોય પણ કોઈ આપનારું ન હોય તો એ ક્યાંય જાય? કહ્યું કે દાન એ પરમાત્મા છે, પણ દાતા એ મહાપ્રભુજી છે. અમે ક્યાં શ્રીનાથજીને ઓળખવાના હતા? અમે તો જાણતાય નહોતા, પણ પોતાનું સર્વસ્વ અમારા વલ્લભે અમને દાન આપી દીધું છે, એટલે શ્રીજી કરતા પણ અધિક માનું છું. ગુરુ સમદર્શી હોય, ગુરુ પારદર્શી હોય અને ગુરુ દૂરદર્શી હોય. આ ત્રણ લક્ષણ જેમાં હોય એ ગુરુત્વ છે. જે મોટો હોય એ ગુરુ, જે નાની વાત ન કરે, જેની સમજ મોટી હોય, જેનો વિચાર મોટો હોય, જેનો ઉચ્ચાર મોટો હોય. ગુરુ સમદર્શી, બધા માટે સમભાવ. ગુરુ પારદર્શી હોય અને ગુરુ દૂરદર્શી હોય, ભવિષ્યમાં શું થવાનું છે જાણતો હોય અને શિષ્ય માટે અત્યારથી એનો રસ્તો મોકળો કરી આપે.
હો જ્યારથી એ જાણ્યો એના રચના પ્રતાપને, જ્યારથી એ જાણ્યો એના રચના પ્રતાપને, ત્યારથી લલાટે એનું તિલક કરું મારા ગુરુની ચરણ રજ હું તો શિર પર ધરું, ઓ શિર પર ધરું તો શિર પર ધરું, મારા ગુરુની ચરણ રજ હું તો શિર પર
કૃષ્ણ અર્જુન સંવાદે ગીતાજીમાં બીજો સંબંધ છે ગુરુ અને શિષ્યની વચ્ચેનો, અને પ્રભુએ પોતાનું ગુરુત્વ છેક સુધી નિભાવ્યું છે. આજે અર્જુન શિષ્ય બન્યો છે. ત્રીજો સંબંધ, ત્રીજો સંવાદ બે સખાઓની વચ્ચે છે. સખેતી મત્વા, વારંવાર ભગવાન સખા કહી અને અર્જુનને સંબોધે છે. ગીતાજીના સંબોધનો પણ અદ્ભુત છે. જે નામથી અર્જુન કૃષ્ણને બોલાવે અને જે નામથી કૃષ્ણ અર્જુનને બોલાવે, કેવલ સંબોધનો ઉપર પણ કેટલી ગહનતા, કેટલી ચર્ચા થઈ શકે. સખાઓની વચ્ચેનો સંવાદ છે. અને ચોથો સંવાદ એ ભક્ત અને ભગવાનની વચ્ચેનો છે. સ્વયં ભગવાન વિરાટ સ્વરૂપનું દર્શન આપે છે, વિશ્વરૂપનું દર્શન અર્જુનને કરાવે છે. અર્જુન દર્શન કરે છે. આજ બધા યોદ્ધાઓ ભગવાનના મુખમાં જઈ રહ્યા છે. ક્યાંક સર્જન છે, ક્યાંક વિસર્જન છે. આખું બ્રહ્માંડ પરમાત્માની ભીતર છે. અને આવા બ્રહ્મરૂપના દર્શન પરમાત્માએ કરાવ્યા. પોતાનો પરિચય ભગવાને કરાવ્યો છે. યસ્માત ક્ષરમતીતો અહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મિ લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. હું એ ક્ષર, અક્ષર અને પુરુષોત્તમ છું. એમ ભગવાન તરીકેનો અનુભવ કરાવ્યો. પહેલા તો દર્શન ન થયા. કહ્યું ભગવાને કે આ લૌકિક ચક્ષુથી તને મારા દર્શન નહીં થાય, દિવ્યમ દદામિ તે ચક્ષુ, દિવ્ય ચક્ષુ આપ્યા છે. અને ત્યારે ભગવાનના ભગવત્તાના દર્શન થયા અને ભક્ત અને ભગવાનની વચ્ચેનો સંવાદ થયો છે. છે કૃષ્ણ અર્જુન સંવાદ જ, પણ ચોથો સંબંધ ભક્ત અને ભગવાનની વચ્ચે, સખાઓની વચ્ચે. જો ભગવાનના સખાઓ પણ તમે જુઓ તો આટલા સખાઓ પ્રસિદ્ધ છે. એક બાલ ગોપાલ, બધા વ્રજના સખાઓ. પછી પ્રભુ પધાર્યા મથુરા, ત્યાં ભગવાનનો એક સખા છે ઉદ્ધવ. જો ઉદ્ધવ ગીતા પણ એકાદશ સ્કંદમાં કહેવાય છે. ત્યાં ઉદ્ધવજી અને ભગવાનની વચ્ચેનો સંવાદ ભાગવતજીમાં છે. તો જે ચર્ચા કરી રહ્યા હતા કૃષ્ણ અર્જુન સંવાદે સખાઓની વચ્ચેનો સંવાદ, પહેલા સખા બાલગોપાલ, બીજા ઉદ્ધવજી, ત્રીજા સખા જે દ્વારિકામાં પધાર્યા અને એ છે સુદામા. પ્રભુના અનેક સખાઓની ચર્ચા છે. અને એનાથી પૂર્વ હસ્તિનાપુર પ્રભુ જ્યારે વિરાજ્યા ત્યારે અર્જુન પરમાત્માના સખા છે. આ ચાર સખાઓની મહત્તા કૃષ્ણ ચરિત્રમાં છે. અને એટલે મહાપ્રભુજીએ પણ કહ્યું સખ્યમ મધુરમ.
શ્રેષ્ઠ મિત્ર કોઈ હોય તો એ કૃષ્ણ છે. અને આજે પણ તમારો મિત્ર થઈ શકે છે. ભગવાન આજે પણ ઉત્તમ સખા બની અને આપણા જીવનનું પથદર્શન કરી શકે છે. સુદામાના ચરિત્રમાં તમે જુઓ, લોકો ભલે એમ કહેતા હોય કે ભગવાને સુદામાને આટલું આપ્યું, સુદામાને આટલું આપ્યું, અરે સુદામાને તો કાંઈ જોઈતું તું જ ક્યાં, અને સુદામાએ કાંઈ લીધું નથી, એ તો આપીને ગયો છે. સુદામાના ચરિત્રને અનેક પ્રકારથી ગવાતું હોય છે. સુદામાના પરિવારને ભગવાને આપ્યું હશે, સુદામા તો આપવા આવેલો, એ તો મળવા આવેલો. નથી એણે માંગ્યું અને નથી એણે લીધું. સુદામાનું ચરિત્ર પણ અદ્ભુત છે. સુદામા ગરીબ નથી, અયાચક છે. ફરક હોય છે, ભિક્ષા લેવી અને ભીખ લેવી, આ બંનેમાં ફરક છે. ભૂખ્યા રહેવું ને ઉપવાસ કરવો, આ બંનેમાં ફરક છે. રાત જાગવું ને જાગરણ કરવું, આ બંનેમાં ફરક છે. શબ્દો ઘણીવાર સમાન રૂપે વપરાતા હોય, ઘણીવાર કાંઈ ન કરતો હોય ને, આનું કામ તો નરસિંહ મહેતા જેવું છે, તો આવા નવરા હોય નરસિંહ મહેતા? લોકો ક્યાં ક્યાં સરખામણી કરતા હોય છે. એટલે ક્યારે પણ મહાન તત્વોની તુચ્છ વ્યક્તિઓ સાથે સમાનતા નહીં કરે, એ એમનું અપમાન છે. આપણે તો હરિરાયજી પણ કહ્યું કે અમારા ગિરિરાજજી, યમુનાજી, મહાપ્રભુજી, એની સમાનતા કોઈની સાથે નહીં કરે. ભાવી ન ભૂતોસ્ત્યપી, એમના જેવું કોઈ છે નહીં ને થવાનું નથી. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છે, આ ચાર સંવાદે આપણે ગીતાજીનું દર્શન કરવાના છીએ. પહેલા છ અધ્યાયમાં કર્મ ષટક છે, બીજા છ અધ્યાયમાં ભક્તિ ષટક છે, સ્વયં ભક્તિ યોગ બારમો અધ્યાય, એનું તો નિત્ય લોકો પાઠ કરતા હોય છે. વિશેષ રૂપે લોકો પંદરમો અધ્યાય અને બારમો અધ્યાય, આ બેનો વિશેષ રૂપે પાઠ કરતા હોય. ઘણા સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ, એનો પણ ઘણીવાર લોકો પાઠ કરતા હોય છે અને એ પ્રમાણે પોતાના આધ્યાત્મિક માર્ગદર્શનને મેળવતા હોય છે. અને છેલ્લે જ્ઞાન ષટક આવે છે, તત્વમ અસી, જે મહાવાક્ય છે, તો પહેલામાં તત, પછી ત્વમ અને અસી, આ ત્રણેયનો પરિચય એમાં કરાવવામાં આવ્યો છે. ઘણી ઘણી ચર્ચાઓ ગીતાજીની બાબતની, એટલું બધું તત્વજ્ઞાન એમાં રહેલું છે કે જ્ઞાન માર્ગી હોય, કર્મ માર્ગી હોય કે ભક્તિ માર્ગી હોય, દરેકને પથદર્શન કરનારો આ મહાનતમ ગ્રંથ છે. સમગ્ર સર્વ વિષયો આમાં સમાયેલા છે. જેને જે રીતે ગીતાજીને જોવા હોય, કોઈ મોટિવેશન રૂપે જુએ તો એમાં મોટિવેશન પણ છે, કોઈ વૈરાગ્ય રૂપે એને ગ્રહણ કરવા માંગે તો વૈરાગ્ય પણ છે. ગીતાજીમાં શું નથી? અદ્ભુત મહાનતમ એવો ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા. અંગ્રેજો પણ માથામાં રાખીને નાચ્યા છે એવા ઇતિહાસ ગીતાજીના મળે છે. અને આજે પણ જીવનમાં ક્યારે કોઈ પણ મૂંઝવણ આવે, જેના જીવનમાં રોજ ગીતાજીનો એક પાઠ કરવાનો જો આદત હશે, અને ખાસ કરીને બાળકોને અને યુવાને આદત પાડશો, તો એ જીવનમાં ક્યારે નાસીપાસ નહીં થાય. એવું ગીતાજીનું બળ મળી જાય છે.
આવો પ્રવેશ કરીએ ગીતાજીમાં. સંવાદ છે અને એ જ રૂપે આપણે જોઈશું સાર રૂપે ગીતાજીના એક એક શ્લોક. અને હવે તો તમારી પાસે બધા પાસે ગીતાજી છે, એટલે તમે લોકો પણ એ શ્લોકોનું અવગાહન કરી શકશો. અને એક સાથે બધા જ મળીને જ્યારે ગીતાજીને ગાતા હોઈએ, અઢાર અધ્યાય, અને પાછા દરેક અધ્યાયનું કોઈક નામકરણ, એની વિશેષતા, અને એ વિશેષતાને જોઈ આપણને આખો અધ્યાયનો સાર એના નામકરણથી થઈ જાય. એટલે જ આપણે ત્યાં નામ રાખવાની વિશેષતા છે ને. જૂના સમયમાં તો લોકો ગુરુજનો પાસે નામ પડાવતા. આ ફૈબા વચ્ચે ક્યાંથી આવી ગયા ખબર જ ના પડી આપણી સંસ્કૃતિમાં કે નામ ફૈબા પાડે. પ્રાચીન સમયમાં તમે જોવા જાઓ તો ઋષિ મુનિઓ એના ગ્રહ નક્ષત્રો જોઈ એની અંદર જેવા ગુણ હોય એ એ પ્રમાણેનું નામકરણ કરતા. પ્રભુના પણ નામકરણ ગર્ગજી આવ્યા અને નામકરણ કર્યું અને પરમાત્માનું નામ રાખ્યું. એ રીતે રામચંદ્રજીના પણ નામનું આવે છે. ઋષિ મુનિ ગુરુજનો નામ રાખતા અને એ ગુણ પ્રમાણે નામ રાખતા અથવા નામ રાખતા એ પ્રમાણે એના ગુણો પ્રગટ થઈ જતા. તો આ વિધાન હતું. ઘરનું લોકો નામ રાખે, એક ભાવ રાખે કે આ વિચારધારાથી અમે ઘરમાં રહીએ. કોઈ વ્રજ, કોઈ વ્રજધામ, કોઈ નંદાલય, કોઈ નંદભુવન. કેવા સુંદર સુંદર નામકરણ લોકો ઘરના કરતા હોય છે અને કરવું જોઈએ. એવું નામ રાખવું જેનાથી મનમાં આનંદ થાય. ઘરમાં કોઈ એક ચિત્ર એવું રાખવું જેને જોઈને પ્રસન્નતા થાય. જો આ બધા અસર કરતા હોય છે મનને. એટલે અધ્યાયના પણ નામ. પહેલો અધ્યાય એ અર્જુન વિષાદ યોગ, અને વિષાદમાંથી પ્રસાદ સુધીની યાત્રા છે. ગીતાજી ઘણા લોકો એમ માને છે કે લાઈવ ટેલિકાસ્ટ છે, ત્યાં ભગવાન બોલી રહ્યા છે ને અહીંયા ધૃતરાષ્ટ્ર આગળ અર્જુન કહી રહ્યા છે, હા યુધિષ્ઠિર, હા ધૃતરાષ્ટ્રની આગળ સંજય કહી રહ્યા છે. ના, આ લાઈવ ટેલિકાસ્ટ નથી. નવ દિવસ સુધીનું યુદ્ધ થઈ ચુક્યું છે મહાભારત. અને ધૃતરાષ્ટ્રને તો એમ જ હતું કે ભીષ્મજી જ્યાં સુધી અમારી સેનાના સેનાપતિ છે ત્યાં સુધી અમને કોઈ હરાવી શકે એમ નથી. અને એટલા માટે વ્યાસજીએ યુદ્ધના શરૂઆતમાં જ ધૃતરાષ્ટ્રને કહ્યું હતું કે તું કહે તો હું તને એવી દ્રષ્ટિ આપું કે તને અહીંયા બેઠા બેઠા યુદ્ધ દેખાય. અને કેવલ એવી જ દ્રષ્ટિ વ્યાસજીએ સંજયને નથી આવી કે યુદ્ધ દેખાય, ત્યાં જે બોલે સંભળાય અને એનાથી આગળ એ લોકો જે વિચારે એ પણ અહીંયા સમજાય, ત્યાં સુધીની દિવ્ય દ્રષ્ટિ છે.
ગીતાજીમાં ચાર દ્રષ્ટિ છે. એક અંધ દ્રષ્ટિ, બીજી દૂર દ્રષ્ટિ, ત્રીજી દિવ્ય દ્રષ્ટિ અને ચોથી સહસ્ત્ર દ્રષ્ટિ. આ ચાર દ્રષ્ટિ ગીતાજીમાં તમને જોવા મળશે. સૌથી પહેલી અંધ દ્રષ્ટિ ધૃતરાષ્ટ્રની છે, આંધળા છે. વિચાર કરો, ગીતાજીની વિચિત્રતા તમે જુઓ. દુનિયાના લોકોને દ્રષ્ટિ આપનારા ગ્રંથની શરૂઆત એક અંધ વ્યક્તિના બોલવાથી થાય છે. ધૃતરાષ્ટ્ર ઉવાચ. ગીતાજીની શરૂઆત ધૃતરાષ્ટ્રના બોલવાથી, જેને આંખોય નથી, અને આંખોય નથી એવી વ્યક્તિથી શરૂ થનારો ગ્રંથ દુનિયાને દ્રષ્ટિ આપી રહ્યો છે. અંધ દ્રષ્ટિ ધૃતરાષ્ટ્રની, દૂર દ્રષ્ટિ એ સંજયની છે. સંજયને દૂર દ્રષ્ટિ આપી જે દેખાય, ભૂતકાળનું દેખાય. દિવ્ય દ્રષ્ટિ અર્જુનની છે, ભગવાને આપી છે, જેનાથી ભગવાનનું આ સ્વરૂપ દેખાઈ રહ્યું છે. અને સહસ્ત્ર દ્રષ્ટિ એ ભગવાનની છે. હજાર હાથ, હજાર મુખ અને હજાર મુખમાં હજારો આંખો છે ભગવાનની. એ પલે પલ અને કણે કણને જોઈ રહ્યા છે. ચાર પ્રકારની દ્રષ્ટિની ચર્ચા છે. અર્જુન વિષાદ યોગ. આ ગીતાજી એ લાઈવ ટેલિકાસ્ટ નથી. નવ દિવસનું યુદ્ધ થઈ ચુક્યું છે. વ્યાસજીએ કહ્યું, તું કહે તો તને દ્રષ્ટિ આપું. અને ધૃતરાષ્ટ્રને એમ છે કે અમારી ભીતર અમારા પક્ષે ભીષ્મજી છે, દ્રોણાચાર્ય છે, કૃપાચાર્ય છે, અને આવા આવા યોદ્ધાઓ જ્યારે અમારી પાસે છે તો આ બધું સાંભળીને હું શું કરું? પાંડવો તો સમાપ્ત થઈ જ જવાના છે. એને તો વિશ્વાસ જ છે. પણ નવમા દિવસે મહાભારત કુરુક્ષેત્રના રણસંગ્રામમાં જ્યારે ભીષ્મજી બાણસૈયા ઉપર પડ્યા અને આ સમાચાર ધૃતરાષ્ટ્ર પાસે આવ્યા કે ભીષ્મજી બાણસૈયા પર છે, અને હવે ધૃતરાષ્ટ્રનું મન ચકડોળે ચડ્યું. જો ભીષ્મજી પડી શકે છે તો હવે કંઈ પણ થઈ શકે છે. જેને ઈચ્છા મૃત્યુનું વરદાન હોય એવા ભીષ્મજી. અદ્ભુત છે ભીષ્મજીનું ચરિત્ર. આખું જીવન ગાદીને એવા વફાદાર રહીને રહ્યા, પણ છેલ્લી ઘડીએ ભક્ત થઈને ગયા. જીવ્યા યોદ્ધા તરીકે, મર્યા ભક્ત તરીકે. જો જીવન તમારું ગમે તેવું હોય, કોઈ વેપારીનું હોય, કોઈ સંસારીનું હોય, કોઈ ગમે ગમે તે જીવન હોય, પણ મૃત્યુ તો એક ભક્ત તરીકેનું જ હોવું જોઈએ. છેલ્લી ઘડી તો ભગવાનને યાદ કરતા કરતા જ હોવું જોઈએ. ગીતાજીમાં એ જ તો સમજાવે ભગવાન, મૃત્યુ આ દેહનો અંત છે, જીવન તો શાશ્વત છે, એ તો ચાલતું જ રહે છે. એની ગતિ આ દેહને છોડી બીજો દેહ, બીજો છે, ત્રીજો દેહ. જીવન તો ગતિશીલ છે, શાશ્વત છે. અહીંયા ભીષ્મજી પડ્યાના સમાચાર મળ્યા એટલે ગભરાયા ધૃતરાષ્ટ્ર. સંજયને બોલાવ્યા અને કહ્યું, પહેલો જ શ્લોક, આ બધાની પાસે ગીતાજી છે, આઈએ સાથ મેં ગાતે. ગીતાજીની જો પુસ્તિકા આપને મળી હોય, ખોલીને પહેલો શ્લોક વાંચો. ધૃતરાષ્ટ્રુવાચ
ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે
ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ
સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય.
મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. પુનઃ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે
ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે
સમવેતા યુયુત્સવ
સમવેતાયુયુત્સવઃ
મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય.
મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય.
સીધું સાદું ભાષાંતર કરવું આ શ્લોકનું તો ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં સમવેતા યુયુત્સવ, સમબળિયા યુદ્ધની ઈચ્છાવાળા, મામકાહ પાંડવાશ્ચૈવ, મારા અને પાંડુના પુત્રો, કિમ અકુર્વત સંજય, હે સંજય શું કરી રહ્યા હતા? આ સાદું ભાષાંતર. પણ સાદો શબ્દાર્થ હોય, ભાવાર્થ હોય, ગૂઢાર્થ હોય, અનેક પ્રકારથી શાસ્ત્રોનું દર્શન થતું હોય છે. ધૃતરાષ્ટ્રથી ગીતાજીની શરૂઆત થાય છે. સીધું પ્રસારણ નથી, થઈ ગયું છે, ગીતા કહેવાઈ ગઈ છે, નવ દિવસનું યુદ્ધ થઈ ચૂક્યું છે. કારણ કે ગીતાજી તો યુદ્ધના પ્રારંભમાં છે, હજી યુદ્ધ શરૂ નથી થયું. વિચાર કરો, યુદ્ધના મેદાનમાં જ્યારે બંને સેનાઓની મધ્યમાં રથ ઊભો હોય, અને આવું તો ઘણીવાર આપણા જીવનમાં થાય, આ તો એક પ્રતીક છે. હંમેશા કરું કે નહીં, જવું કે નહીં, લઉં કે નહીં, મન હંમેશા દ્વંદ્વમાં હોય છે. વિચાર હંમેશા બે હોય છે, વિચાર એક નથી આવતો. કૌરવ અને પાંડવોની વચમાં હંમેશા રથ ઊભો હોય છે. અને આત્માનમ રથિનમ વિદ્ધિ, ઉપનિષદે આ દેહને રથ કહ્યો છે. અને આ રથ હંમેશા દ્વંદ્વમાં હોય છે, પણ નિર્ણય ક્યારે કરી શકે? જ્યારે ભગવાન આપણા સારથી બની જાય. જેણે ભગવાનને સારથી બનાવ્યા છે એનો જ રથ ગંતવ્ય સુધી પહોંચે છે. અહીંયા ધૃતરાષ્ટ્રના વચનથી આ એક શ્લોક ધૃતરાષ્ટ્ર બોલ્યો છે, માનો ચાવી છે, આખો સાર મહાભારતનો સંકેત આ પહેલા શ્લોકમાં છે. ધૃતરાષ્ટ્રની વૃત્તિ આમાં કહેવાઈ ગઈ છે. બોલનારો કેવો છે? જો મનમાં હોય ને એ નીકળી જ જાય, જુબાનમાં આવી. ઘણા લોકો કહેતા હોય અમારા મનમાં નહોતું હો પણ બોલાઈ ગયું, સોરી. અરે મનમાં હતું એટલે જ બોલાયું, મનમાં ના હોય ને તો કોઈ બોલે જ નહીં. સહજ છે, બહુ સ્વાભાવિક છે.
કોઈ એમ કહેતું હોય તો એ ખોટું છે કે મનમાં નહોતું ને બોલાઈ ગયું. મનમાં જે વિચાર ચાલતો દરેક વિચાર કર્મ બનવાની ઈચ્છા રાખે. અને એટલા માટે જ કહીએ ને, એક ખોટો વિચાર મનમાં ઘૂસે ને, જ્યાં સુધી આપણા હાથે પાપ ન કરાવી લે ને ત્યાં સુધી આપણને બેચેન જ રાખે. અને એટલા માટે એકવાર જોવામાં શું છે, એકવાર ખાવામાં શું છે, એકવાર જવામાં શું છે, બધાની શરૂઆત એકવારથી જ થતી હોય છે. વૈષ્ણવે તો સાવધાન રહેવું. એવા કોઈ અનુભવ કરવાની જરૂર નથી કે જે આપણા પતનમાં આપણને ગરકાવ કરતા હોય. ધૃતરાષ્ટ્રનું મન એની જુબાનમાં છે. મન હંમેશા વાણીમાં આવી જાય. અને ધૃતરાષ્ટ્ર સૌથી અધર્મમાં લિપ્ત કોઈ હોય તે ધૃતરાષ્ટ્ર છે. અને મનમાં અધર્મ છે અને મોઢામાં સૌથી પહેલો શબ્દ શું આવ્યો? ધર્મ. ગીતાજીનો પહેલો શબ્દ ધર્મ છે અને છેલ્લો શ્લોક અને એનો છેલ્લો શબ્દ યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ.